કાકા તો તમને વધારે શોખ હતો પ્રોગ્રામનો, મને તો કોઈ શોખ જ નતો. અડધી રાતના લઈને આયા છો આમ
એટલે અત્યારની છેલ્લા છોકરો શું ખબર પડે? અમે હતા ને ત્યાં મળી રાત બારોટના ડાયરા થતા ને ત્યાં અમે લગભગ ચાર પાંચ પાંચ ગૌ હેડતા હતા અને હેન ટોળું હોય. અરે અત્યારે હોન્ડા થતા તમે જોર આવે છે, શું કરવાનું?
જોર જ આવે ને વાત કરો છો
આ કુટરમાં તો આ કોણ મળી આ ગાય ગાય નીકળે, શું ચિંતા શકો?
તાણે.
શું શું લે
એટલે કાકા બાઈક બંધ થઈ ગયું.
લે જો નહોતું કરી અત્યારે અડધી વેળા બંધ કરીને મેલ્યું છે.
એટલે પણ હવે
એટલે કુટરમાં ડીઝલ બીઝલ છે કે નહીં?
કાકા ડીઝલ ના આવે, તો પેટ્રોલ નું છે.
પણ તો અમારા જમાનામાં તો ભારખની હતા ને તે એક લીટર ડીઝલમાં રાત બબે તને રાતો ઘાટ નાખતા હો મારા બેટા.
એ તમારા જમાનામાં કાઢતા હતા, ના કાઢે.
પણ જોત ખરી, ચેક તો કરી છે નહીં
કાકા પેટ્રોલ તો છે.
છે પકડા દે.
હા ઉભા થોડો ટ્રાય મારો,
શું ટ્રાય મારું, ટાઢી ભાજી નાખી આપણને.
શાંતિ રાખો તમે.
માર માર કોક કરીને ચાલુ કર.
કાકા એક કામ કરો, તમે બાઈક નો ધક્કો મારો.
હા, બાઈક ને ધક્કો મારું?
હા
ના અરે ના બટી, તારા ઉપર મને વિશ્વાસ નહીં આવતો. તું કદાચ દબાઈ મેલે તો હું શું કરું ભાઈ?
કાકા તમે તો દોઢમાં જ બોલો છો, તો કોક ચાલુ જ કરવું પડશે કે નહીં કરવું પડે? ઘેર જેવું જાવ કોહડો,
ના બે બે ધક્કો મારે હે.
તમને વિશ્વાસ નહીં આવતો એમ ને?
વિશ્વાસ ભાઈ તારા ઉપર વિશ્વાસ નહીં આવતો મને. વિશ્વાસ તારા ઉપર કરવા જેવો નહીં પાછો
લ્યો મારો ધક્કો હાડો.
છે ને.
હા આપણી બે દોરી હેડ્યા હતા.
હા તો હડો
મારો છેડ ધક્કો મારો, હું પકડું તો બાઈક નો.
છે ને. ના ના, હું હું પકડું તું ધક્કો.
ના લે પકડો.
અને તારી મારું અને તો આ સારું બાલ નહીં થાય હવે.
હવે કાકા હવે રાતની ગેરેજ ને ચો ધક્કો હડો.
મારો હારું એમ કરશે થોડા મોરે હેડો.
હા હા
આપણે એક હગો રહેશે હોય ડેમરાઈ કરીને, તો ડેમરાજીની હડો આજની રાત અને સવારે વહેલા જતા રહે.
હા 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 જતા રે. હા બરાબર હેડો,
હા હે અત્યારના રાતનું આ ઘર સુધી તો કાઠું પડી જાય પછી.
બસ સાચી છે.
હા
પણ હું તમને કઈ કઈ થાકું છું એટલે રાતના આવી કોઈ પ્રોગ્રામ તો બહાર ના નીકળવાનું હોય તાણે.
પણ એ તો હવે પણ મને હરખ નહીં એમાં તો યાર. પ્રોગ્રામ છે કોઈ એટલે મારે તો
એટલે પણ હવે તો તમે તો ઘંટા થયા આમ
કંઠો નહીં. હું જવન માણસ છું એમ તો જવન જોત છું.
શું જવાનું. કાકા કેટલે રહ્યું ડેમેજિંગ ઘર?
આ આયો સોપો હમણાં હમણાં હટાડ દે.
કેટલે
ઓહો હો હો, દરવાજો તો જુઓ.
હા તો
વરમ ખોલો. હા
ત્યાં કાકા જોજો.
એટલે બટી કશું નહીં તો ખાલી આ દરવાજો ડેમરા જેવો છે. આ બાજુ આ બાજુ મોઠોકું મોય આ બાજુ હવે.
હાજો.
અને
બરાબર, આટલો બાઈક ઉભું રાખું.
ડેમરો પાછો જીવનો જબર માણસ છે પાછો. આ તો આપણે જાહન હમણાં કઈ કોના કરશે પાછો ખાવાનું આપણે કેમ.
એવું એમ?
આ તો અત્યારે હમણાં મેં ઓછું કર્યું આવવાનું, નકર આપણે કઈ બનાવે. હાલે તમે તાર તો એ ઓઢાના પાથર છે હમણાં હો.
તો કાકા અમે જો આપણે પૂછ્યા તો આયા છે.
પૂછ્યા હતા પણ તું અકડતો ને કે આ બનાવ કે આ બનાવ, એ તારા ગમે ત્યારે બટાકાનું કરે મરસું વઘારે ને જે હાલે ખાઈ રહેવાનું.
હા ના બરાબર છે.
શું કીધું?
લે હડો.
ને તારા પાસે ટેવ છે કે મારે તો પનીરનું ખાવું છે ને તંદુરી ખાવી છે ને.
આટલો ઉભું રાખું બાઈક, ચાલો જાઓ પણ આમ.
એટલે લઈ જાય ને. હા, આ ઊંઝા તો મારો ભાઈબંધ, મારો હગો ડેમરે આ ઊંઝા ભાઈ.
કાકા ડેમરી ડૂસ થઈ જશે શું?
એટલે એ એવું છે કે છે ડેમરાઈને ઊંઘવાનો દાવ છે ને તો મારા હાજર પેલા ભજનમાં આવતા.
તો
આ તો ભગત માણસ છે બુડા, એમ ના કહેવાય. ડેમરાઈ, એ ડેમરાઈ, ડેમરાઈ, એટલે ડેમરાઈ ઉઠો કે લે.
હે કાકા ડેમરી જતા જ નહીં રહ્યા ને?
હા, ના ના લે, એવું છે કે ડેમરાઈ તો આખું લોબુ છે.
હે કાકા આ ડેમરી ડાસામાં તો ડા બેહી રહ્યા છે.
હા, એટલે એ આવું છે કે છે બુડા, ડેમરાઈ તો ઊંઘ જ આવી છે. ડેમરાઈ, એ ડેમરાઈ, એટલે ઉઠો કે લે ડેમરાઈ, એ ડેમરાઈ, એટલે ડેમરાઈ, એટલે ઉઠો કે લે, એ ડેમરાઈ, એટલે ઉઠો કે.
એ કાકા આ ડેમરી દાસો ઉજવાડી નાખે એવા છે.
હા, એટલે એવું કશું નહીં. એટલે ડેમરાઈ, એટલે તમે તો એવા ને એવા રહ્યા.
આ લે હે, એ રામ રામ.
આવો રામ રામ.
અરે આ મારો ભાઈ બનાવ્યો. આવો રામ રામ.
હોય
બેહો ઉપર, હું મોસો લાવ.
ને
આ હાય. એ મારી
ડેમરાઈ ની મૂંઘે આવીને આવી રહી. ડેમરાઈ આવો ના હો. આ તો શેઠ નો આવો ના આવો છે પાછો.
આ ગલ્યું હમણાં.
કા ગુજવાડી નાખે એવું બાજુ છે ને.
આ હાય. એ મારી
ડેમરાઈ યાર, તમે તો આવા ના આવા રહ્યા, તમારે ઊંઘ છે કોઈ?
આ, લે કઈ જ્યાં લે.
એ કાકા આમ જો તો ખરા આમ.
અલ્યા ઉભા કરો. અલ્યા લે કઈ. અલ્યા ચમ આમ કરો છો? આ અલ્યા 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 આય આય ઓશિંગે બેહો કંતા.
એટલે એ ડેમરાઈ, તમે મોસા હજી આવા નવા રાખો છો?
હા, આ તો અસલ છે. હમણાં હજી ભરવાનું ચાલુ છે. કારીગર આજ નતો આયા મારો બેટો. કોણ?
લે
બેહો બેહો બેહો. અને એટલે ગઈ આ મોટી આડે મેં ના ઓળખ્યો.
હા, એટલે આ મારો છોકરો છે એ ગફુરો હોય.
ગફુર એમ? એટલે મેં હમણાં ભાડે તો આવડો ચક હતો.
એ તાર હું સઠામ પડતો તાણે ઓય લઈને આવેલો છું તાણ.
ઓ, મેં હમણાં જોયો જ નહીં. આ તો આજ ભાળ્યો.
તો
તમે ટ્રેક્ટર ચાલીને તોણો છો શું લે?
ના ના એવું કઈ નહીં, આ તો કંટ્રોલ ના સોખા ખાઈને આવો છો છે.
પણ હેલના બે વાર તમે ખવડાવશો એટલે લેબડાને સાઈડમાં મિલશે આ તો પાછો.
ના ના એ તો એટલે ઘણા કોકા છે, સારું ખવરા તો કરી ગયા.
એમ ને તો કોક સારું બીજું ખવડાવો, મરસું રોટલો આલો ના હોત પછતા.
નહીં ખાતો એમ તો ઘડીક થાય જીકો કો મોડીને ખાય છે એમ તો કોણ
મારો બેટો તો તારો શેનો તમને ગોઠે ચેડી દાદા.
ના ગોઠશે, સોખા ખાઈને કોઈ દાડા ના વાળે.
બે કાકા, ભૂખ લાગી છે હવે કો.
અને તમે રોટલા ખાઈને આવ્યા છો ને?
રોટલા તો હવે ડેમરે
સારું હેડો, તો ખાઈને આવ્યા તો હું મોસો પાછરું, તમે ઊંઘો પર. એ હા, લા ગોદડો લાવું.
ઓ હાર હડ તો એવું કરો તો બીજું શું કરો.
આ હે એ ભગવાન, આ એક તચવાડા મારા બેટા,
મારા ઓળશે અડધી રાતે આયા ને ભૂસ્યા ને ભૂસ્યા છે ને ઊંઘ આવશે કે હમણાં આવતો રે કપૂરા હેડ તાણ હવે એક વાર
આ વણ વેળાના મારા બેટા હેડે આવે છે રાતના, એક તું ઊંઘવા દેતા નહીં ચિયાક ને, ના ખોટા હેરાન કરે છે. લ્યો તને લેખાઈ
હવે પાથરો ને એમ કરે ઓળશે કે મેલો પરો
એવું છે? હા લ્યો. એ આ હે, મને મારી બીડું આમાં ઓછી વગર ઊંઘ આવતી નહીં અને આ લેવા જવા ભગો નતો થતો કે આ
ઉપાજીના ધોળ કરીને મેલ્યા છે ડેમરા નાઈ ની તો ઉપાજીના ધોળ કર્યા છે. કરું શું તારે?
ડેમરાઈ
હા કોને હા ચમડા જ્યાં રાત ને અડધી રાતે.
શાંતિ.
હા
આ થોડોક મહેમાન છે કોણ છે એમ?
ઓ પરોણા છે. હા હા
રાતનો નીકળી જાવ, હું કહું તને નીકળી જઉં.
હા, ના ના હારો
આવરા મહેમાન.
આવ રામ રામ શાંતિ.
રામ રામ, શાંતિ. એટલે આ તો પેલા લેખાઈ નહીં.
લેખાય છે ને તને ફૂટું
ઓ ઓ તાણ ઓએ શાંતિ.
ઓહો, શાંતિ.
બે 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 ઓય બે
હો,
કોને છે આમ કરો ફૂટું, તમે ઘરના છો?
મહેમાન બેઠા છે, પેલું શું આવા ખાટલા રાખો છો?
અરે એક છે.
એટલે આ બધું હોય તો આવું જ હોય.
ક્યારે આવ્યા હતા તમે
અમે હાલ તરત જ આયા.
એમ?
હા
ના ના, બરોબર. શાંતિ છે આમ તો બીજી
હા શાંતિ. એક ડાયરો હતો, ડાયરો જોવા ગયા હતા.
એમ?
હોવે
હું તો નીકળ્યો બેઠા બે ત્રણ, કોણ બેઠા લાવતા હોતી નીકળતો.
ના સારું કરીને ઘડી વાર ટેમ પાસ થાય કે હટ રાત જતી રહે, તમે અહીંથી હટ નીકળો કે.
ના ના, સાચી વાત છે. અરે લે ગઈ આ મોટિયાર ને મેં ઓળખ્યો ને.
હા એટલે આ મારો છોકરો છે.
અલ્યા ગફુર લે ગઈ ને આપણે.
ઓ ગફુરો છે એમ?
હોવે
ઓવે
લે હો હો, હે લે ગઈ આમ ખાતર બાતર નાખો તો શું સુધનો પોગર્યો પરો છે
હા
ખાતર નહીં નાખતા, કંટ્રોલ ના સોખા મફતવા.
ના ના
એમ?
ઓવે
તો જબર વધુ પડ્યો છે અરે તો.
હા, ચમ મારું ખાઈ પીને વાહે પડ્યા છે?
હેડે એમ રે તાર લે ગઈ રોટલા બોટલા ખવરાયા કે ના ખવરાયા
હા લે ગઈ તો આટલા મોડા ખાધા વગર થોડા આવતા હશે, તું ચેક ડાયરામ જ્યાં તાર ખાઈને આયા છે.
એમ?
હા
ઓ ડાયરાના પેલા ગોઠિયા ને મરસા ખાઈને આવ્યા છે મારા ઓળશે કે ખાવાનું નામ લેતા નહીં અરે તો.
અને એ કોને તને તું ચમડે ગયો તો?
એટલે ડેમરે મારો બેટો એવું શું છે ને, વાત જ જવા જેવું.
હા ચમ શું થયું મારું?
એટલે છોકરો ચક સમજો છે ને, મારો જબર બિયોણો છે.
ઓવે એમ
દવાખાને લઈ ગયો ચાર દિન પછી કશું મળતું જ નહીં, તાવ સડી ગયો છે કોણ.
ઓહો હો
એટલે પેલો નહીં માથે પેલો ધબક જીવડું મેલતા ફેરવી એ મેલવા ગયો હતો.
ઓવે ફેવર મેલી હા એને સારું કર્યું.
એટલે તમે આ ઝબક જીવડામાં ને એમાં તમે મોનો છે એમ?
તું માનવું તો પડે ને તાર લે કઈ છોકરો ચેવો સમજ્યો વાત જ જવા દ્યો.
એવું બધું કોઈ ના હોય ને, આ તો બધી ખોટી વહેમો છે. એના કરતા ચક હારે છોકરાના આ શું હમણાં આ તાપ ના પડે છે ને, તો કોઈ ટાઢું બીજું ખવડાવે, કોઈ ચોકલેટો ખવડાવે, પડીકા ખવડાવે ને તો એમાંથી મોદો થયો છે.
ના ના લે કઈ અમે એવું છે ને અમારે એક જગ્યા નહીં હારે.
હવે તમારા તો એક નહીં હારી, અમારા તો બધા ખૂણે ખૂણે નહીં હારા. તો આ બેઠો ભાળો, અમારા ગામમાં એક વડલો છે, વડલે કોઈ જાય નહીં. હું એ કણ જ જઈને હેસકા ખાતો કો ઓવે, અને કોઈ દાડો બીવા વાળી તો વાત છોડો તો તાણ.
એમ રાતના ના લે કઈ એમ તો આપણે તો આપણને બીક લાગે હો ડેમરી.
અને આ ભૂતની ને એ બધી વાતો હું કોઈ દાડો જીવનમાં ભૂતથી બિયાણો જ નહીં.
અમે ઉણા બેઠા છે અને મારા કાકા ભાઈ સોલો બેઠા છે.
ના ના લે કઈ અમારે તો કેવું છે ખબર છે, અમુક જગ્યાઓ અમારે એવી છે ને એટલે અમે ને અમારા બધી વસ્તીને બધે એમ એવું છે.
હા, મારે એવું મોનવામાં જ આવતું નહીં. મેં કોઈ દાડો
એમાં છોકરો તો છોકરો તારે બી પાછા
હવે ભૂત ભૂતની વાત છોડો ને યાર, ભૂતથી તો હું કોઈ દાડો બિયા જ નહીં. ખોટું તમે લપતોડીને બેઠા છો.
લે કઈ તમારે તો પાવર ખૂબ છે હો ભાઈ.
પણ આ ખોટી વાત ના, હું ભૂતથી કોઈ દાડો બિયાણો જ નહીં. તાણ
ના ના પણ આવો અભિમાન ના રાખે પાછો, તમને એ કહું
અભિમાન નહીં, આ ભૂત છે જ નહીં અત્યારે.
તો ડેમરે નતર હું જો મારે છોકરો ઘરે એકલો છે.
હા એવું છે,
બે હવે.
ઓવે ના અને એક વાત કહું, આમાં કા થોડોક આવો તો ઉભા થાય
બેઠું છે, બેઠા તો ઘડીક આકો. એ શું કહેતા હતા?
લે તારે લે કઈ તમે શાંતિથી હુઈ જતા હો.
હા હા હા, હું હોય હો, તમે તાર જો.
હા અને કપૂર હુઈ જો શાંતિથી. હે ડેમરે આ લે કઈ એને પાવર બહુ છે પાછો.
હા અરે ખોફ તો કોઈ દુનિયા વગરનો છે, હવે આપણે પરુણા છે કોઈ કહેવરાય તો નહીં તાણ આ આ કરવી પડે.
તો હું એક આઈડિયા કરું તો તમે જો ખાલી જો હમણાં પાવર ઉતારી નાખો તરત અભિમાન ને બધું ઉતરી જાય આમ.
શું કરવી છે એમ?
હાવ
તો તમને જેમ યોગ્ય લાગે એમ કરો. તાર મુદ ઘડીક હું આડોળો છું તાણ
તો રેડે તાર તમે તારે શાંતિથી હુઈ જો અને એને ઊંઘવા જો અને હું એનો કાળે ઊનનો દોયડો કઈ નાખું.
એમ ને? હા
રેડે હાર તારે ના ના તમે જો હમણાં દોયડો કઈ નાખું હું હો.
હા હા તો રેડી હેડો. હો ને કાર્યમાં આવે રાતને મને તપ્પા તેમ લાગતા નહીં. હા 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 હા
હા.
હે કાકા, આ ડેમરોજી હું ગયા છે બરાબર, અને આપણે ભૂસે મરી જવાના છે.
હા હા,
એમ કરતી કોઈ રોકાવું નહીં, આપણે પછી નીકળી જ જરા ચાલશે, દોરી હેડ્યા જરા.
પણ આ વેળાએ
શું કરે તમે એમ કહેતા હતા મારો ભાઈબંધ આવો તેવો,
હાર એટલે હળો સર હળો હોન્ડા દૂર તાણ એડ્યા તો એમ બીજું છે.
હડો નીકળી જતા. હા જો પણ ચાલો લોબા હેડ થઈને પડ્યા છે આમ.
હળો તો તમે હોન્ડા લાવી રહ્યો આ બા ડાયરામાં આવી ગઈ મજા આવો ભાઈ,
એ બસ આ છે કાકા તો.
મને જબર મજા આવી.
હે કાકા, કોક ચેડી તોડ્યું ના હાલ?
હા ચા આપણા જોડેથી
હા
લે કોઈ નહીં તો ખોટું તને અત્યારે વેમ છે તો
હા એમ નહીં કાકા, તમને ગમે એ લાગે તા.
હું માનતો જ નહીં ને એ બધું. એટલે હું નહીં અરે જો ચિંતા ના કરીશ.
હા તમે બીઓ જ છો પાછા, કારણ કે હું નહીં.
એ તો હું તો બહાદુર માણસ છું પાછો, ગમે એવું ભૂત ભૂત આવે ને તો બાથે થઈ જાય પાછો.
શું કાકા તમે યાર ડેમરેજી તમારા ભાઈબંધ હાવ આવે યાર, તો યાર હું જાય યાર.
ચમ ચમ શું થયું? એટલે એ તો ડેમરાઈ ને અત્યારે પોણે પોણે વાળીને આવ્યા છે ને તેમાં ઊંઝ્યા છે ને ડેમરાઈ ડેમરાઈ તો બુઢા મોણસ છે.
અને તમે તને કેવું બેઠા બેઠા સોલતા હતા તો કે મારા ગામમાં વળલે ઓમ ને વળલે તેમ ને તાણ બીઓ છો ઘણા તમે તાણ.
ચમ એટલે એ બધું આ સાવું ના કરાય. અરે આપણને એમ થાય કે ભાઈ લે કઈ ફાંસી ગયા કેમ?
જો ધક્કો મારો પહોંચી જ જાય હા ઘરે.
જો જાઓ. એટલે હમણાં દાડો ઉગતો પેલા પહોંચી જાય આપણે કેમ? એટલે છોકરા આ સ્કૂટર તો હેડે તો ઘડે હારા.
હા હાથ લઈ લો ગભેથી,
એટલે આ બાઈક ઉપર તો હાથ છે કે ને તારા ગભે?
ગભે હાથ ને મેળે તમે હાલ મારા. હા
એટલે આ બે બે હાથ ભાઈ. અરે હું શું કરા તારા ગભે હાથ મેલું ભાઈ?
હા તો કાકા મોનો ના મોનો કોકે ગભે હાથ મેલ્યો ખરા.
એટલે આ તને હેડતા જોર આવે ને ખોટા નવા નવા નાટક કરે. હેડ દે, હેડવા જઈએ.
હે કાકા તમારા થથરો છો,
હા એટલે હારું હોય કોક છે તો ખરી હો મારું બેટું.
હું તમને પહેલથી જ કહેતો હતો.
ખોટા આયા છે. એટલે હેડ હવે હળો હળો હેડવા જઈએ.
જોડજો.
એટલે છોકરા બટે બાઈક કેમ આટલું બધું ભારું ફરતું એવું નહીં લાગતું મારું બેટું?
હા મને એવું લાગે છે
તો બરેક બરેક નહીં મારી રહ્યો ને તું?
કશું મારી નહીં રહ્યો હું તો.
એવા કવેળાના નીકળ્યા છે, બાઈક એવા હેરાન કર્યા છે ને. આ મારો છે કુટર તો હેડે એટલે ઘણા ઘણા હારા હો,
દાયરાનો શોખ તમને હતો, મને નહીં.
પણ એવું નહીં, તારા કુટર સરખે રાખવું પડે એમ. એ ડેમરઈશ, એટલે ડેમરઈશ, એ એટલે ભૂતાઈ ચડે છે.
હેડે અમરી. હા શું થયું? ચા આવી ભૂત?
એટલે શું મારી નાખ્યા અમન તો.
અરે તમે ચા ભૂત ભૂતથી બીયો છો?
એટલે શું મારું શું બાઈક ચડે બેસી ગયું?
હે ના હોય.
તો તમે કહો હું ભૂતે નહીં બીયા તમ અને આ રીત ભૂત નતું ને? અલ્યા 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 અલ્યા, આ તો કોને છે?
છે કોને?
અલ્યા આપણે હમણાં બેઠા હતી ફૂટું.
એટલે આ જ ભૂત હતો, બાઈક ચીડાઈને બેસી ગયું.
અલ્યા ભલા મોણા બે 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 હા સડા તમે
એટલે આ લે કઈ બેહો બેહો તમે ભૂત
હા,
અરે કોનાજી તમે શું ચેક ને વરાજ કરાવી નાખાવો છો યાર?
નહીં. આ તમારો કાકો કહેતા હતા કે નહીં બીયા હતા ને ભૂતથી અમે.
આના કોનો છે?
આ કોનો જી છે?
લે શું અમારે તો કેવું થયું તારે?
કોનાજી તમે પણ
અલ્યા
આ તો તમે કહેતા હતા ખબર છે કઈ ભૂતથી નહીં બીયા હતા, એટલે મેં તમારો દોયડો કર્યો.
હા, પણ યાર આવી મશ્કરી તો ના હોય યાર. તમારા ગામમાં હવે હું પગની મેલું હોય જીવન પર યાદ આવશે કે
આમ તમે તમારા ગોમના વડલે હસકા ખાતર અડધી રાત નહીં યાર.
હા તારે
એ તો હું ખાલી ખાલી વાતો કરતો હતો, ગપ્પા મારતો હતો ભાઈ.
તો પણ આવો અભિમાન ના રખાય.
હાય હાય હા સડા કે નું એમ તે
હા તો વાત કર, રોડે ઉપર રોડે ધોડાયા છે
ના હવે
ના હોય નેઠ આયા છે ને તો શું
તો પછી
ના હવે ભૂત હોય કે ના હોય અમારે પછી જાવું ને અમે તો શું વહેલા જ આયા તાર.
અને પેલું વંડા તને ચેમ મિલ ના હતા
હોન્ડા
હોન્ડા તો રોડમાં રોડમાં જ મેળીને આવ્યો તો હું સાઈડમાં લઈને આવ્યો ચીડી ને ચીડી.
એમ ને?
સો સો હોન્ડા ને બધું સો જાતું હવે કશું અમારે તો જોતું નહીં હવે.
હવે એક કામ કરો ડેમરી, હવે ગોદડા પાથરીને હોય ઊંઘાડો અને હબળ્યું લે કઈ હવે હવે હું ઘરે તો શાંતિ દઈને હુઈ જાવ હતો નહીં હો.
હા હા હમ
હવે
મારે યાર ઊંઘ તો આજ ના આવે હો ભાઈ.
લ્યો તાર ડેમરી, હું જઉં હો, હું જઉં હવે.
લો તો તમે આ મોસામાં આવતાર, હા તમારે હેડું છે. લો તમે હમણાં આવતાર, હું ધોરણે પડેલું હડતા હમણાં હું રહો.
પેલા કોને કે તમે એકદમ ઘરે જાતે પણ નાઈ નાખજો.
એ તો ના નાખશે. એટલે ગફર તને અહીંયા ઊંઘ આવશે કે મારે ભેગું આવીને હું રહેવું છે તારે એમ ને?
ના બસ ડમરાબા હું તો હું જઈશ.
હવ.
તો હું હાલો તો હું આડોળો છું તાર.
તો હુઈ જારો.
મને ડમરાબા હું તાજી ઊંઘો છો કાકા?
અલે હમણાં તાજી ઊંઝીશ ને તો તને એમને બાળમી થઈ જાય રે.
કાકા હવે કોઈ બાળમી ના થાય.